Rajkumar Jat કેસને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગણેશ ગોંડલને ગાંધીનગર FSL ખાતે એ લઈ જવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે મેડિકલ પ્રોસેસ જે છે તે શરૂ કરવામાં આવી છે. 11 ડિસેમ્બરે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે. આજથી ગણેશ ગોંડલની એ મેડિકલ પ્રોસેસ જે છે તે શરૂ કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત ગોંડલનો ખૂબ ચકચારી Rajkumar Jat કેસને લઈને કરીએ તો ગાંધીનગર ખાતે જે FSLની જે લેબ આવેલી છે ત્યાં Rajkumar Jat કેસને લઈને ગણેશ ગોંડલનું જે નાર્કો ટેસ્ટ કરવાનો છે એને લઈને એ ગણેશ ગોંડલ ત્યાં પહોંચ્યા છે. સાથે જ ગત મોડી રાત્રે પણ એ તમામે તમામ તૈયારીઓ જે છે તે ત્યાં કરી દેવામાં આવી છે અને 11 તારીખે નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે. ત્યારે Rajkumar Jat કેસને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગણેશ ગોંડલને ગાંધીનગર FSL ખાતે એ લઈ જવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે મેડિકલ પ્રોસેસ જે છે તે શરૂ કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો 11 ડિસેમ્બરે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે. આજથી ગણેશ ગોંડલની એ મેડિકલ પ્રોસેસ જે છે તે શરૂ કરવામાં આવશે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો મોડી રાત્રે ગણેશને ગાંધીનગર ખાતે લાવવામાં આવ્યા હતા. પોલીસ જે છે તેનો કાફલો પણ તેમની સાથે જોવા મળતો હતો. 4 દિવસ વિવિધ વિવિધ રીતે ટેસ્ટ કરવામાં આવી શકે છે તેવી પણ સંભાવનાઓ પૂરેપૂરી જોવા મળી રહી છે. નાર્કો ટેસ્ટ માટે જરૂરી વ્યવસ્થાઓ જે છે એને લઈને હાલ એ તૈયારીઓ જે છે તે શરૂ થઈ ચૂકી છે. ત્યારે મહત્વની વાત એ છે કે સામે નિષ્ણાંતોની ટીમ સંપૂર્ણપણે કાર્યરત થઈ ગઈ છે. બીજી તરફ જો વાત કરીએ તો આરોપી બસ ચાલક એ રમેશ મેરનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે તેવી વિગતો અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે. ત્યારે Rajkumar Jat કેસને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર પણ કહી શકાય છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી હિતેશ્રી જોડાય છે. હિતેશ્રી, જે રીતે ગણેશ ગોંડલને લઈને અત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર કે એમને ગાંધીનગર FSL ખાતે લઈ આવવામાં આવ્યા છે, શું વધુ વિગતો મળી રહી છે હાલ?
જી ભાવિક, ગોંડલનો આ ખૂબ એવો ચર્ચિત કેસ છે કે જે અત્યાર સુધી ઘણા નવા વળાંકો છે સામે લઈને આવ્યો છે અને હવે અંતે એવું લાગી રહ્યું છે કે આ કેસ છે તે પોતે નિવારણ સુધી પહોંચી શકે છે. હવે સૂત્રોની એવી માહિતી છે કે મોડી રાત સુધી FSL માં તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. 4 દિવસ દરમિયાન અલગ અલગ ટેસ્ટ છે તે ગણેશ ગોંડલના કરવામાં આવશે. ત્યારબાદ FSL માટે જે પણ નાર્કો ટેસ્ટની જરૂરી વ્યવસ્થાઓ છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. અને વધુમાં એ પણ જાણકારી છે કે નિષ્ણાંતોની જે ટીમ છે તે પણ અત્યારે સંપૂર્ણ તૈયારી સાથે કાર્યરત કરી દેવામાં આવી છે. પરંતુ સૌથી પહેલા અહીંયા એ પણ જાણવું જરૂરી છે કે આ નાર્કો ટેસ્ટમાં થશે શું અને તે કઈ રીતે આગળ વધશે. તો આ જે નાર્કો ટેસ્ટ છે કે જેમાં કોઈ પણ વ્યક્તિ છે તેને સોડિયમ પેન્ટેથોલ નામની દવાનું ઇન્જેક્શન આપવામાં આવે છે કે જે સીધી અસર તેની વિચાર શક્તિ છે તેના પર કરશે, એટલે કે વિચારવાની જે શક્તિ છે તે તેની સીમિત થઈ જશે.
અને આ સ્થિતિ જે આ ટેસ્ટ છે તેમાં જે વ્યક્તિ છે, જે આરોપી છે, તે બેભાન હાલતમાં હોય છે, એટલે તે જૂઠું બોલવાની સંભાવના તેનાથી ઘટી જાય છે. પરંતુ હા, અહીંયા એ પણ વાત છે તે આવે છે કે અહીંયા વ્યક્તિના જે હાવભાવ છે તેને પણ ખાસ કેમેરામાં કેદ કરવામાં આવે છે. પરંતુ એવું પણ અહીંયા ના કહી શકાય કે કોર્ટમાં સીધો જે નાર્કો ટેસ્ટ છે તે પુરાવા તરીકે માન્ય રહેશે, કારણ કે નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિન છે તે પણ એવો દાવો કરે છે કે આ જે નાર્કો ટેસ્ટ છે તે માત્ર એક સંભાવના છે કે જેથી પોલીસને એક હિન્ટ મળી શકે કે તેઓએ આગળ કઈ રીતે વધવું આ કેસમાં, પરંતુ કોર્ટ છે તે સીધો આને માન્ય ગણતી નથી. જી પ્રદીપ.
જી તેશ્રી, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગણેશ ગોંડલને ગત રાત્રે ગાંધીનગર FSL ખાતે લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં એમની એફએસએલની જે નાર્કો ટેસ્ટની જે કરવાની તૈયારીઓ છે તે સંપૂર્ણપણે કરી દેવામાં આવી છે. 11 તારીખ આસપાસ, એટલે કે 11 ડિસેમ્બરે નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે. અલગ અલગ જે નિષ્ણાંતોની ટીમો છે તે પણ ગાંધીનગર ખાતે પહોંચી ગઈ છે. સાથે જ Rajkumar Jat કેસમાં જે અકસ્માતની વાત કરવામાં આવતી, જે બસથી અડફેટે આવીને અકસ્માતની વાત કરવામાં આવતી, એ બસને પણ એ કબજે લઈ લેવામાં આવી છે. પરંતુ એનો જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરનું પણ એ FSL ખાતે નાર્કો ટેસ્ટ થશે તેવી સૂત્રો અત્યારે માહિતી આપી રહ્યા છે. ત્યારે મોડી રાત્રે ગણેશ ગોંડલને ગાંધીનગર ખાતે લઈ આવવામાં આવ્યા છે, જ્યાં 4 દિવસ વિવિધ ટેસ્ટ કરવામાં આવી શકે છે અને પાંચમા દિવસે એ નાર્કો ટેસ્ટ જે છે, મહત્વનો જે ટેસ્ટ છે તે કરવામાં આવશે અને સીધું જ એમનું એ સ્ક્રીનિંગ રેકોર્ડિંગ પણ કરવામાં આવશે. કેમેરા એમનું રેકોર્ડિંગ કરવામાં આવશે કે આખી પ્રોસેસ કેવી રીતે થાય છે ને એ પ્રોસેસ પણ કોર્ટમાં જે છે તે રજૂ કરવામાં આવશે કે આખી જે એફએસએલની જે ટીમ છે અને જે નિષ્ણાંતો હશે તે આખી એ પ્રોસેસ રેકોર્ડ કરશે અને ત્યારબાદ એ કોર્ટની અંદર એ રજૂ કરશે. પરંતુ Rajkumar Jat case કે જે ઘણા લાંબા સમયથી ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો અને ખાસ અત્યારે જેની અંદર નાર્કો ટેસ્ટની વાત કરવામાં આવી છે, ત્યારે હવે એ જોવાનું રહ્યું કે 11 ડિસેમ્બરે નાર્કો ટેસ્ટ થયા પછી એમનો જે રિપોર્ટ આવે છે તેમાં શું મોટા ખુલાસા થાય છે.